હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આ સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરો અને સપોર્ટ કરો. આપણે આજે બનાવીશું, ચલો બતાવો, ડુંગળી છે, લસણની ચટણી છે, દહીં છે, બટર છે, તેલ છે, મસાલા છે. બોલો, શું બનાવતા હશો? કોઈ આઈડિયા? પહેલાં હું ડુંગળી સમાર લઈશ અને કહું તમને. તમે ડુંગળીની કઈ કઈ વસ્તુ બનાવો? મસ્ત પતળી પતળી ચિપ્સ, વચ્ચેથી બે ફાડિયા કરી અને નાની નાની ચિપ્સ જેવી સમાર લેવાની. ગોળ નહીં સમારવાની, નહીં ઝીણી ઝીણી સમારવાની. જેમ આ રીતે આપણે વચ્ચેથી બે ફાડા કરી, ગેસ કરી દઈશ બંધ. આવી ગયું છે તેલ. પતળું હોય ને સ્ટીલનું વાસણ એટલે જલ્દી તપી જાય. આ રીતે મસ્ત પતળી પતળી ચીરીઓ કરી લઈશું. જેમ આપણે પ્યાજ પકોડા કે એવું કશું કરીએ એમાં ચીરીઓ કરીએ ને એવી એક એક ખુલ્લી થઈ જાય ને એવી મસ્ત કરી લેવાની આ રીતે. ચલો તો ડુંગળી સમાર લો, પછી હું તમને કહું કે આપણે શું બનાવવું છે. ચલો તો ડુંગળી સમાર લીધી છે ઝીણી ઝીણી. તેલ નોર્મલી કેટલું મૂક્યું છે ખબર? બે ડેકલી, બહુ નહીં મૂક્યું, માપનું જ મૂક્યું છે. તેલ તમને જે રીતે ભાવતું હોય શાકમાં એ રીતે લઈ લેવાનું. એમાં આપણે કરીશું જીરાનો વઘાર. આમાં જીરું એડ કરીશ. આમાં હિંગ કે એવું કશું કરીશ નહીં, ડુંગળીની સ્મેલ સ્ટ્રોંગ હોય એટલે જરૂર નહીં પડે. હવે આપણે વઘાર આવી ગયો છે, એમાં ડુંગળી એડ કરી દઈશું અને મસ્ત એને હળદર અને મીઠું નાખી અને લાઇટ બ્રાઉન કલરની કે થોડી અધકચરી ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. અને આપણે બીજા એક મસાલા દહીંમાં તૈયાર કરીશું. આઈડિયા આવ્યો કે હું શું બનાવી રહી છું? કોમેન્ટમાં જરૂરથી લખજો. જો કે કહી દઈશ એટલે કોમેન્ટ તો તમે મને પછી જ કરવાના છો, જો કે કરતા બી નહીં, કોઈ કોક જ કરે. મારી રેસીપી ગમતી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને લાઈક કરજો. ચલો, ધીમા તાપે રાખવાની એટલે સ્ટીલનું વાસણ હોય એટલે ડાચી ના જાય. દહીં લીધું છે મેં મોડું છે ત્રણ ચમચી જેટલું. હવે એમાં એડ કરીશ લસણની ચટણી, એને મસ્ત મિક્સ કરી લઈશ. આટલું નાનું વાસણ ના ફાવે તો મોટું લઈ લેવાનું થોડું.
આમાં બધા મસાલા લસણની ચટણીમાં છે એટલે કોઈ અલગ મસાલા કરવાની જરૂર નહીં પડે. મસ્ત લીસું દહીં થઈ જાય એવું થોડું ચમચીથી ફેટી લેવાનું. હવે એમાં જશે ચટણી. હાથથી સરસ, અને ચટણી ના હોય તો લસણ વાટીને લઈ લેવાનું, તમને જેટલો લસણનો ટેસ્ટ ભાવતો હોય એટલો. અને બધા મસાલા કરી દેવાના, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું એ રીતે. હવે મેં ચટણીમાં બધું નાખ્યું છે એટલે હું કશું મસાલા કરીશ નહીં. હવે એમ લાગે કે ડુંગળી અધકચરી શેકાઈ જાય પછી આ બધું આપણે દહીંમાં બધા મસાલા તમે જે કર્યા હોય, લસણ નાખ્યું હોય એ બધું હલાવી અને એડ કરી દેવાનું અને પછી દહીંને અને ડુંગળીને ભેગું ચડવા દેવાનું. એમાં સમારીશું ઝીણી ઝીણી કોથમીર. ભાવતી હોય, ના ભાવતી હોય તો ઓપ્શન છે, નહીં સમારવાની, પણ સારી લાગશે. અને ના ભાવતી હોય એટલે અંદર નાખી દેવાની તો ચડી જાય તો ખબર બી ના પડે. ચલો, હવે આમાં જશે, આમાં તો મસાલા દહીંના ભાગના થયા. હવે આપણે મસાલા કરીશું આમાં ડુંગળીના. એમાં મરચું નાખવાનું બાકી રહ્યું, ખાલી આપણે હળદર અને મીઠું તો પહેલાં નાખી દીધું છે. ખાલી ચોથા ભાગની ચમચી સહેજ જ, ના નાખો તોય ચાલે. ગરમ મસાલો ઓપ્શન છે, નહીં અને જરૂર પડશે જ નહીં. આ બધી વસ્તુ એટલી મસ્ત બનીને થતી હોય ને તો તમને ગરમ મસાલો યાદ બી ના આવે. ચલો, ડુંગળી અધકચરી ચડી ગઈ છે, ગેસ કરી દઈશું બંધ, કારણ કે આપણે દહીં એડ કરી રહ્યા છીએ. અને દહીં નાખી અને મસ્ત હલાવી લઈશું કે આપણું દહીં ફાટી ના જાય. પછી એને શાંતિથી પાંચ મિનિટ ચડવા દઈશું. હવે કરી દઈશું ગેસ ચાલુ અને આમાં પાણી રેડ દઈશું. જેટલી ગ્રેવી તમારે કરવી હોય રસો એટલું પાણી લઈ લેવાનું, પણ હાલ નહીં, હજુ આપણે દહીંને અને ડુંગળીને એકસાથે ચડવા દેવાનું છે. જ્યારે સેવ નાખવાનો ટાઈમ થાય ને એ વખતે આપણે રસો જોઈશે.
ચલો, દહીં અને ડુંગળી એકસાથે મસ્ત ચડી અને એકરસ થઈ ગયું છે. દેખાય છે તમને? બહુ જ મસ્ત લાગે છે. હવે આપણે પાણી રેડ દઈશું, કારણ કે આપણે આમાં સેવ એડ કરવાની છે. અને શું બનાવી રહ્યા તો કીધું જ નથી, હે ને? આપણે બનાવી રહ્યા છીએ રાજસ્થાની સ્ટાઇલ સેવ ડુંગળીનું શાક. ચાલો, હવે ધીમા તાપે આપણે એને પાણીને બોઇલ થવા દઈશું એના ભેગા ભેગું ત્રણેય વસ્તુ. ત્યાં સુધી લોટ બાંધી લઈશ ભાખરીનો, અને એક બે ઉભરો એક ઉભરો આવશે પછી એમાં હું સેવ એડ કરી દઈશ. ચલો, તો મસ્ત પાણી જે આપણે રેડ્યું હતું એ બી ગરમ થઈ ગયું છે. તો સેવ તમને જેટલી ભાવતી હોય એટલી તમે સેવ એડ કરી શકો છો. ઘરની સેવ છે, તમે બહારની બજારની રતલામી કે તમને જે ભાવતી હોય તમે ટેસ્ટ પ્રમાણે લઈ લેવાની. હવે આપણે એને સેવ ચડે, ચડવા સેવ ચડેલી જ હોય પણ એમ લાગે કે ખાવા જેવી પ્રોપર થઈ ગઈ છે ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો, પછી બંધ કરી દેવાનો. ચલો, સેવ થાય ત્યાં સુધી આપણે મસ્ત બાજુમાં ભાખરી ઉતારી લઈએ. ડુંગળી સેવનું શાક અને ભાખરી ગરમા ગરમ, બહુ જ મજા આવે ફ્રેન્ડ. આ રીતે તમે ટ્રાય કરજો અને એન્જોય કરજો. બાય.